અમદાવાદના પશ્ચિમ ઝોનના પાલડી વોર્ડમાં આંતરરાષ્ટ્રીય ફ્લાવર શોમાં સ્વચ્છતા જાગૃતિ અભિયાન યોજાયો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પાલડી વોર્ડ પશ્ચિમ ઝોનમાં ચાલી રહેલા આંતરરાષ્ટ્રીય ફ્લાવર શોમાં સ્વચ્છતા અને કચરો અલગ પાડવાની જાગૃતિ માટે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આ ઇવેન્ટ, જે ફૂલો અને શિલ્પોની અદ્ભુત શ્રેણી રજૂ કરે છે, સ્વચ્છતા અને યોગ્ય કચરા વ્યવસ્થાપનના મહત્વ વિશે જાગૃતિ વધારવા માટે પણ એક મંચ તરીકે સેવા આપે છે. આ પહેલના ભાગરૂપે ફ્લાવર શોમાં મુલાકાતીઓને સ્વચ્છતાના શપથ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આ શપથ જાહેર સ્થળોએ સ્વચ્છતા જાળવવાના મહત્વ અને સૂકો તથા ભીનો કચરો અલગ પાડવાના મહત્વ પર ભાર મૂકે છે. અસરકારક કચરા વ્યવસ્થાપન પ્રથાઓ પર જનતાને શિક્ષિત કરવા માટે વિવિધ માહિતી, શિક્ષણ અને સંચાર પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રયાસો નાગરિકોમાં સ્વચ્છ અને લીલા પર્યાવરણ જાળવવાની જવાબદારીની ભાવના જગાડવાનો હેતુ ધરાવે છે. આ પ્રવૃત્તિઓને ફ્લાવર શોમાં એકીકૃત કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વધુ વ્યાપક પ્રેક્ષકો સુધી પહોંચવાની અને ટકાઉપણું અને પર્યાવરણીય જાગૃતિની સંસ્કૃતિને પ્રોત્સાહન આપવાની આશા રાખે છે.